હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ ઉમેદવાર મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, તાજેતરમાં ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી, જુનાગઢ દ્વારા વિવિધ પદો માટે પ્રોફેસર, આસિસ્ટન્ટ પ્રોફેસર માટે ભરતી બહાર પાડવામાં આવેલી છે. તો જે ઉમેદવારો શૈક્ષણિક લાયકાત, વય મર્યાદા ધરાવતા હોય તેમણે મિત્રો ખાસ એપ્લાય કરવું. તો વિગતે જોઈએ મિત્રો. મિત્રો, જાહેરાત ક્રમાંક જીરો નવ બે હજાર પચીસ છે. ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી, જુનાગઢ invite online application from eligible Indian national for direct recruitment for various regular teaching posting in various P G department to be fill up in accordance with the approval granted by Education Department, Government of Gujarat under various provisions of Gujarat Public University Uniform States બે હજાર ચોવીસ per the following details. તો મિત્રો, ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી, જુનાગઢ દ્વારા વિવિધ જગ્યાઓ માટે ભરતી બહાર પાડવામાં આવેલી છે. ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા આપવામાં આવેલી મંજૂરી અનુસાર જગ્યાઓ ભરવા માટે ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવેલી છે. પીજી વિભાગમાં નિયમિત શિક્ષણની જગ્યાઓ ભરવા માટે અરજીઓ મંગાવવામાં આવેલી છે. તો જે ઉમેદવારો રસ ધરાવતા હોય તેમણે મિત્રો ખાસ ધ્યાનમાં લેવું. તો અહીં મિત્રો ખાસ નોંધ આપેલી છે. The post of professor in the subject of commerce and accountancy, associate professor in the subject of chemistry and assistant professor in the subject of English and commerce are in abeyance. This advertisement is given only subject to the condition that appointment order will be issued after getting the approval of the finance department. No candidate will be. તો અહીં મિત્રો ખાસ અગત્યની નોંધ આપેલી છે. વાણિજ્ય અને એકાઉન્ટન્સી વિષયમાં પ્રોફેસર તેમજ રસાયણ વિષયમાં એસોસિએટ પ્રોફેસર અને અંગ્રેજી અને વાણિજ્ય વિષયમાં સહાયક પ્રોફેસરની જગ્યાઓ માટે ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે અને શરતોને આધીન નિમણૂક આપવામાં આવશે. નાણાં વિભાગની મંજૂરી મેળવ્યા બાદ નિમણૂકના આદેશો જારી કરવામાં આવશે અને કોઈ પણ ઉમેદવાર પોતાનો દાવો રજૂ કરી શકશે નહીં. ત્યારબાદ મિત્રો, અહીં પોસ્ટનું નામ, ડિપાર્ટમેન્ટ, સબ્જેક્ટ, કેટેગરી વાઇઝ કેટલી જગ્યા ખાલી છે તે તમામ વિગતો આપેલી છે. તો સૌપ્રથમ પ્રોફેસરને મિત્રો લાઈફ સાયન્સ જીઓલોજીમાં એસટી માટે એક જગ્યા ખાલી છે. કોમર્સ એન્ડ મેનેજમેન્ટ ડિપાર્ટમેન્ટમાં કોમર્સ એન્ડ એકાઉન્ટન્સીની જનરલ કેટેગરી માટે એક જગ્યા છે.
કેમેસ્ટ્રી એન્ડ ફોરેન્સિક સાયન્સમાં કેમેસ્ટ્રીની એસઈબીસીના ઉમેદવારો માટે એક જગ્યા છે. ત્યારબાદ એસોસિએટ પ્રોફેસર માટે જગ્યા આપેલી છે, જેમાં લાઈફ સાયન્સમાં માઇક્રોબાયોલોજીમાં જનરલ કેટેગરી માટે એક જગ્યા છે. કેમેસ્ટ્રી એન્ડ ફોરેન્સિક સાયન્સ વિભાગમાં કેમિસ્ટ્રીની એક જગ્યા એસટી ઉમેદવારો માટે ખાલી છે. ત્યારબાદ હિસ્ટોરીની એક, હિસ્ટોરી વિભાગમાં હિસ્ટોરીની એક જગ્યા ઈડબ્લ્યુએસ ઉમેદવારો માટે છે. ત્યારબાદ આસિસ્ટન્ટ પ્રોફેસરની જગ્યા અહીંયા આપેલી છે, તો હિસ્ટોરીમાં હિસ્ટોરીની એક જગ્યા એસટી ઉમેદવાર માટે છે. ત્યારબાદ ગુજરાતી વિભાગમાં ગુજરાતી ઈડબ્લ્યુએસ માટે એક જગ્યા છે. ત્યારબાદ ગુજરાતી વિભાગમાં ગુજરાતી એસઈબીસી માટે એક જગ્યા છે. ઇંગ્લિશ વિભાગમાં ઇંગ્લિશ જનરલ કેટેગરી માટે એક જગ્યા અને કોમર્સ અને મેનેજમેન્ટ વિભાગમાં કોમર્સની એસઈબીસી ઉમેદવારો માટે એક જગ્યા છે. તો મિત્રો, અહીં ઓલરેડી બાવીસ બાર બે હજાર પચીસથી ફોર્મ ભરાઈ રહ્યા છે અને છેલ્લી તારીખ બાર જાન્યુઆરી બે હજાર છવ્વીસ છે. તો જે ઉમેદવારો વય મર્યાદા અને શૈક્ષણિક લાયકાત ધરાવતા હોય તેમણે વહેલામાં વહેલું એપ્લાય કરવું. ત્યારબાદ મિત્રો, અહીં પોસ્ટ વિશે વધુ માહિતી આપેલી છે. પે સ્કેલ સંબંધિત તેમજ શૈક્ષણિક લાયકાત અને જગ્યા સંબંધિત તમામ વિગતો આપેલી છે. તો જીઓલોજીમાં એક જગ્યા છે એસટી કેટેગરી માટે લાઈફ સાયન્સ વિભાગમાં. ત્યારબાદ કોમર્સ અને એકાઉન્ટન્સીની એક જગ્યા છે જનરલ કેટેગરી માટે કોમર્સ એન્ડ મેનેજમેન્ટ વિભાગમાં અને કેમેસ્ટ્રીની એક જગ્યા છે એસઈબીસી ઉમેદવારો માટે કેમેસ્ટ્રી એન્ડ ફોરેન્સિક સાયન્સ વિભાગમાં. તો તેમના માટે મિત્રો, પે સ્કેલ એક લાખ ચુમ્માલીસ હજાર બસોથી બે લાખ અઢાર હજાર બસો રહેશે લેવલ ચૌદ મુજબ અને શૈક્ષણિક લાયકાત મિત્રો અહીંયા આપેલી છે. ત્યારબાદ એસોસિએટ પ્રોફેસર, જેમાં પે સ્કેલ મિત્રો એક લાખ એકત્રીસ હજાર ચારસોથી બે લાખ સત્તર હજાર એકસો લેવલ તેર એ મુજબ રહેશે. અને સબ્જેક્ટ મિત્રો આપેલ છે. માઇક્રોબાયોલોજીમાં એક જગ્યા જનરલ કેટેગરી માટે લાઈફ સાયન્સ વિભાગમાં, કેમેસ્ટ્રીની એક જગ્યા છે એસટી ઉમેદવારો માટે કેમેસ્ટ્રી એન્ડ ફોરેન્સિક સાયન્સ વિભાગમાં, હિસ્ટોરીની એક જગ્યા ઈડબ્લ્યુએસના ઉમેદવારો માટે છે હિસ્ટોરી વિભાગમાં. તો તેમના માટે શૈક્ષણિક લાયકાત મિત્રો અહીંયા આપેલા છે. ત્યારબાદ આસિસ્ટન્ટ પ્રોફેસર, જેમના માટે પે સ્કેલ સત્તાવન હજાર સાતસોથી એક લાખ બ્યાસી હજાર ચારસો લેવલ દસ મુજબ રહેશે અને તેમની વિગતવાર જગ્યાઓ આપેલી છે. હિસ્ટોરીની એક જગ્યા એસટી ઉમેદવારો માટે છે હિસ્ટોરી વિભાગમાં. ત્યારબાદ ગુજરાતી વિભાગમાં ગુજરાતીની એક જગ્યા ઈડબ્લ્યુએસ માટે છે. ત્યારબાદ ગુજરાતી વિભાગમાં ગુજરાતીની એક જગ્યા એસઈબીસી માટે છે અને ઇંગ્લિશ વિભાગમાં ઇંગ્લિશની એક જગ્યા જનરલ કેટેગરી માટે અને કોમર્સ એન્ડ મેનેજમેન્ટ વિભાગમાં કોમર્સની એક જગ્યા એસઈબીસી માટે છે અને તેમના માટે શૈક્ષણિક લાયકાત તેમજ અનુભવ તમામ વિગતો આપેલી છે, તો એક વખત વાંચી લેવી. અહીં મિત્રો ઘણી બધી માહિતી આપેલી છે, તમામ માહિતી એક વખત વાંચી લેવી, ત્યારબાદ મિત્રો એપ્લાય કરવાનું રહેશે અને લાસ્ટ ડેટ બાર એક બે હજાર છવ્વીસ છે.
એ મિત્રો, ખાસ અગત્યની બાબત એ છે કે એપ્લિકેશન ફી મિત્રો પંદરસો રૂપિયા ભરવાની રહેશે અને પરત મળવા પાત્ર રહેશે નહીં. ત્યારબાદ અનામત કેટેગરીના ઉમેદવારોએ સાતસો પચાસ રૂપિયા ભરવાની રહેશે એપ્લિકેશન ફી. તો મહત્વપૂર્ણ ભરતી આવેલી છે, તો જે ઉમેદવારો શૈક્ષણિક લાયકાત, વય મર્યાદા ધરાવતા હોય તેમણે મિત્રો ખાસ એપ્લાય કરવું. માહિતી મિત્રો ઘણી બધી આપેલી છે. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.